નમસ્કાર, આપ જોઈ રહ્યા છો V24 live. વાત કરીએ સમાચારની તો દાહોદમાં આશ્રમ શાળામાં નોકરી માટે ટ્રસ્ટીએ રૂપિયા માંગ્યાનો પર્દાફાશ થયો.
નમસ્કાર, તમામ પ્રેસ મીડિયા મિત્રોને નવા વર્ષના રામ રામ અને ગતરોજ ગયેલા પત્રકારત્વ દિવસની તમામ પ્રેસ મીડિયા મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બસ આ જ રીતે લોકશાહીના ચોથા સ્તંભ તરીકે નિષ્ઠાપૂર્વક અને પ્રમાણિકતાપૂર્વક કાર્ય કરતા રહો તે જ ભગવાન સમક્ષ પ્રાર્થના. તો આજનો જે પ્રેસ વાર્તાલાપનો જે મુદ્દો છે એ મુદ્દો ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગતને કલંકિત કરનારી જે ઘટના છે તેને લઈને છે અને જેમાં આજે અમારી સામે આ શિક્ષણ જગતની અંદર જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે તેના મૂળમાં જ્યારે અમે પહોંચ્યા ત્યારે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જેના હાથમાં આ ભ્રષ્ટાચારને સંયમિત રાખવાની અથવા તો ભ્રષ્ટાચારને કંટ્રોલમાં રાખવાની જેને જવાબદારી સોંપવામાં આવી હતી એવા જ લોકો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય એવું લાગી રહ્યું છે. અને મુદ્દો છે કે ભાઈ, પ્રજાના પ્રતિનિધિ માટે ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર કેમ બની જાય છે? ખાસ કરીને જોવા જઈએ તો ભ્રષ્ટાચાર દૂર કરવામાં કોઈ મુખ્ય પાયો હોય તો એ હોય છે શિક્ષકનો. અને જ્યાં શિક્ષક જ લાંચથી કે ખોટી રીતે આ સિસ્ટમની અંદર જ્યારે આવે છે ત્યારે એ કઈ રીતે કોઈ પણ બાળકને કે સામાન્ય નાગરિકને એ પ્રમાણિકતાના પાઠ ભણાવવાનો? આ પ્રકારની ઘટના અવારનવાર અમે સામે સામે આવતી હોય છે અને આપણે ત્યાં શિક્ષકને ગુરુનો દરજ્જો આપવામાં આવે છે. કહેવામાં આવે છે કે ગુરુ દ્રોણ, ગુરુ કૃપાચાર્ય, વાલ્મીકી, ચાણક્ય, કૌટિલ્ય અને કહેવામાં એવું આવે કે ભાઈ, એવી ઉપમા આપીને ભાઈ પ્રલય અને નિર્માણની ગોદમાં પડે છે. પણ અહીંયા જે જવાબદારી જેને સોંપવામાં આવે છે એ કાં તો લાંચ દઈને આવે છે અથવા તો એને ફરજ પાડવામાં આવે છે લાંચની. હવે આ જે ઘટના બની રહી છે એ ઘટના ગુજરાત એટલે કે કહેવાતા મોડલ સ્ટેટમાં બની રહી છે અને ખાસ કરીને છેવાડાનો વ્યક્તિ એ શિક્ષણથી વંચિત ન રહે, છેલ્લી પારીમાં બેસનાર આદિજાતિનો બાળક પણ એ શિક્ષણ મેળવી શકે તેના માટે વ્યવસ્થા તંત્રના ભાગરૂપે આશ્રમ શાળાનું નિર્માણ કરવામાં આવતું હોય છે અને આદિજાતિના બાળકો અને આદિજાતિ વિસ્તારમાં આ આશ્રમ શાળાઓ એ પોતાના વિસ્તારના બાળકોને શિક્ષણ આપવાનું કામ કરતી હોય છે. પરંતુ આજરોજ જોવા જઈએ તો આજ આશ્રમ શાળાઓની અંદર એ શિક્ષક ભરતીના નામે મોટા વેપલાઓ ચાલે છે અને છેલ્લા ઘણા સમયથી આ તમામ પ્રકારની જે શિક્ષકોની જે ભરતી છે એની ઉપર અમારી ચાંપતી નજર છે.
કેમ કે જે પ્રમાણિક, જે હકદાર, જે લાયક ઉમેદવાર છે એને આ નોકરી નથી મળતી, પરંતુ જે વગદાર છે, આર્થિક રીતે અને રાજકીય રીતે જે વગદાર છે એ જ લોકોને આમાં શિક્ષકની નોકરી મળે છે. ભૂતકાળમાં પણ અમે આશ્રમ શાળાની અંદર થતા ભ્રષ્ટાચારોને ઉજાગર કર્યા છે, પરંતુ આજનો મુદ્દો એ અમારા માટે જરાક વિશેષ છે, કેમ કે આ જે મુદ્દો છે તેમાં જે ભ્રષ્ટાચાર કરનાર જે છે એ ક્યાંક ને ક્યાંક ધારાસભ્યના જનક જ એ ભ્રષ્ટાચારના જનક છે એવું અમારી સામે આવ્યું છે. જ્યારે જે ઘટના જે બની છે, આજથી થોડા દિવસ પહેલા આ ઘટના બની છે દાહોદની અંદર પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ ભાટીવાડા, તાલુકો દાહોદ અંતર્ગત આવતી શ્રી કેદારનાથ આશ્રમ શાળા, કેદારનાથ મહાદેવ મંદિરની બાજુમાં, મૂળ પોસ્ટ ચોસાલા ગામ અને તાલુકો અને જિલ્લો દાહોદ. આની અંદર અલગ અલગ વિષયોની ભરતી બહાર પાડવામાં આવી શિક્ષકોની લઈને, જેમાં 6 થી 8માં ગણિત વિજ્ઞાનના શિક્ષકની ભરતીમાં એક ઉમેદવાર પાસેથી 17 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી. એ ઉમેદવાર દ્વારા, એ જાગૃત ઉમેદવાર દ્વારા અમોને લેખિતમાં અમારે ફરિયાદ આપવામાં આવી, લેખિતમાં અમને પણ જાણ કરવામાં આવી. તેની સાથે સાથે આ જાણ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તેની સાથે સાથે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, તેની સાથે સાથે આદિજાતિ વિકાસ કુંવરજીભાઈ હળપતિ, તેની સાથે સાથે આદિજાતિ વિકાસ કમિશનર આઈપીએસ જેપી ગુપ્તા, તેની સાથે સાથે આશ્રમ શાળા અધિકારી આઈપીએસ સ્મિત લોઢા, આની સાથે સાથે આશ્રમ શાળાના સંઘ પ્રમુખ વિજયભાઈ આર પટેલ, આટલી લેખિતમાં ભ્રષ્ટાચારની માંગણી જે કરવામાં આવી છે, રૂપિયાની જે માંગણી કરવામાં આવી, તેની લખિત રજૂઆત આજથી થોડા દિવસ પહેલા એ જાગૃત ઉમેદવાર દ્વારા મીડિયા મિત્રોને પણ કરવામાં આવી હતી અને જે જવાબદાર અધિકારીઓ છે એમને પણ કરવામાં આવી હતી. હવે આ જે આશ્રમ શાળા છે તેમાં જે પૈસાની માંગણી કરવામાં આવી હતી તે પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ ભાટીવાડાના પ્રમુખ શ્રી બચુભાઈ એન કિશોરી દ્વારા 17 લાખ રૂપિયાની માંગણી એ કરવામાં આવી હતી, જેનો આધાર પુરાવા સ્વરૂપે અમે એક વિડીયો એમના દ્વારા જે કહી શકાય માંગણી કરતો જે વિડીયો છે એ તમને સોંપી રહ્યા છીએ. વિડીયો નંબર 1માં દ્રશ્ય અને શ્રાવ્યમાં એ વસ્તુ ઉપલબ્ધ છે કે એમને પૈસાની માંગણી કરી, તો એ આખો વિડીયો તમે જોશો એટલે ત્યારે એના દ્વારા કહેવામાં આવ્યું કે 17 લાખ રૂપિયામાં આ શિક્ષકોની ભરતી થાય છે. આ પાછળ જે શિક્ષકો ઊભા એમને પણ તમે પૂછી લ્યો કે કેટલા રૂપિયા દઈને એમાં નોકરી મેળવેલ છે. અને ત્યારબાદ અંતે એ ડીલ ફાઇનલ કરવામાં આવી 12 લાખ રૂપિયામાં.
તમે 12 લાખ રૂપિયા આપો એટલે તમારા શિક્ષકમાં તમારી નોકરી ફાઇનલ અને કાલથી તમને હાજર એ ઓર્ડર આપી દેવામાં આવશે. આ પ્રકારની વાતચીતનો આધાર પુરાવા સહિતનો વીડીયો એ તમામ મીડિયા મિત્રોને અત્યારે અમે આપી રહ્યા છીએ, વીડીયો નંબર 1. તેની સાથે સાથે આ જ આશ્રમ શાળાના જે ટ્રસ્ટી છે એ છે બચુભાઈ એન કિશોરી, જે હાલના વર્તમાન 132 દાહોદ વિધાનસભાના ચૂંટાયેલા જનપ્રતિનિધિ એટલે કે ધારાસભ્યશ્રી ના પૂજ્ય પિતાશ્રી છે. એટલે જ કહીએ છીએ કે ધારાસભ્યના જનક એ ભ્રષ્ટાચારના જનક બની રહ્યા છે. અને ત્યારે જ્યારે વિદ્યાર્થી દ્વારા અમને આ રજૂઆત મળી ત્યારે એ વિદ્યાર્થીને સાથે રાખી અમારી ટીમ દ્વારા તેની સત્યતા અને તેની તથ્યતાની તપાસ પણ કરવામાં આવી અને તેમાં એ સ્થળ ઉપર જઈ, એ જગ્યા ઉપર જઈ અને તમામ પ્રકારનું ક્રોસ વેરિફિકેશન પણ કરવામાં આવ્યું. જેમાં એક બીજો વીડીયો પણ તમને મોકલવામાં આવે છે, ત્યાં ધારાસભ્યશ્રીની ગાડી પણ ઉપસ્થિત હતી, તેના વિઝ્યુઅલ પણ અમે તમને મોકલી રહ્યા છીએ. તેની સાથે સાથે ત્યાંના વર્તમાનમાં નોકરી કરતા જે શિક્ષક છે એ શિક્ષક પણ કબૂલી રહ્યા છે કે આ ભરતીમાં જો તમારે લાગવું હોય તો તમારે પૈસા દઈને જ લાગી શકાશે. અને ત્યાં પણ એમની જોડે સેટલમેન્ટ કરવામાં આવે છે કે તમે કેટલા રૂપિયા આપી શકશો. જો તમે રૂપિયા પૂરા અત્યારે નથી તો અમારી મંડળી એટલે કે ત્યાં જે મંડળી છે એ મંડળી તમને લોન પણ આપશે, એટલે કે શિક્ષકની નોકરી કરતા કરતા તમે લોન પણ ભરી શકશો. આ પ્રકારનો જે સંવાદ છે એ સંવાદ પણ વીડીયો નંબર 3 અને વીડીયો નંબર 4 ની અંદર અમે તમને ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ. અને ખરેખર જે આ લોકોનું દાયિત્વ હતું, એટલે કે શિક્ષણમાં ચાલતા ભ્રષ્ટાચારને રોકવાનું જેનું દાયિત્વ હતું, એ જ લોકો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારને પોષી રહ્યા છે, ભ્રષ્ટાચારને વેગ આપી રહ્યા છે એ સાબિત થાય છે. આ છે એ પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ ભાટીવાડા, એમનો લેટર. અને જે મેં નામ આપ્યું કે ટ્રસ્ટી બચુભાઈ એન કિશોરી, આ છે શ્રી ટ્રસ્ટી શ્રી બચુભાઈ એન કિશોરી અને વર્તમાન 132 દાહોદ વિધાનસભાના ચૂંટાયેલા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, એમની સાથે એમના પિતાશ્રી છે. અને જે વિઝ્યુઅલમાં વાત કરવામાં આવી છે એ ગાડી પણ તમે જોઈ શકો છો, એ ગાડી પણ ત્યાં ઉપલબ્ધ જ છે, હાજર પણ હતી. એક સમયની મુલાકાતમાં ત્યાં ધારાસભ્ય પણ હાજર હતા. અને સોશિયલ મીડિયા મારફતે જે મળેલા જે વિઝ્યુઅલ અને સોશિયલ મીડિયા મારફતે જે મળેલા જે ફોટોગ્રાફ છે એ અહીંયા હું આ દેખાડી રહ્યો છું કે જે કનૈયાલાલ કિશોરીના એમના પિતાશ્રી સાથે અને શિક્ષણ મંત્રી સાથે અને અલગ અલગ મંત્રીઓ સાથેના વિઝ્યુઅલ અહીંયા ઉપલબ્ધ છે. ખરેખર આ લોકોનું કાર્ય હતું કે શિક્ષણમાં ચાલતા ભ્રષ્ટાચારને રોકવો અને પોતાના સમાજના જે બાળકો છે એને શિક્ષણથી વંચિત ન રહે અને શિક્ષણ આપી અને દીક્ષિત કરી શકાય એ ખરેખર એનું દાયિત્વ હતું, મુખ્ય હેતુ હતો અને એટલા માટે જ પોતાના સમાજે એને ચૂંટીને મોકલ્યા હતા. તો આવા જ લોકો એ ભ્રષ્ટાચાર કરી અને ભ્રષ્ટાચાર ક્યાંક કરાવી અને આ શિક્ષણની અંદર દૂષણ એ પેદા કરી રહ્યા છે. એટલે આવા જે લોકો છે એ લોકો વિરુદ્ધ ખરેખર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. હવે અમારી માંગણી છે કે અમે સ્પષ્ટ કહીએ છીએ કે અમે જે આ વસ્તુ આપી રહ્યા છીએ એ તમામ વસ્તુ મેં ક્રોસ વેરીફાઈ કરેલી છે અને છીંડે ચડ્યો ચોર એવું બિલકુલ નથી. આવા અનેક લોકો આ રીતે ભ્રષ્ટાચારથી શિક્ષકોની નોકરી મેળવે છે. તો આને એક દાખલારૂપ વીડીયો આધાર પુરાવો સમજી અને જેટલી પણ આશ્રમ શાળાઓની અંદર આ રીતે કૌભાંડ, ભ્રષ્ટાચારથી, ગેરરીતિથી નિમણૂક આપવામાં આવી રહી છે તેની ક્રોસ વેરીફાઈ કરી અને ખરેખર એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તે પણ અમારી માંગણી છે. અને કોઈ વગદાર વ્યક્તિ સુધી આપણે હજી સુધી જોયું છે કે ભાઈ નાની નાની માછલીઓને પકડી લેવા માટે મોટા મોટા મગરમચ્છો હોય એ છૂટી જાય, તો આવા વગદાર વ્યક્તિઓ વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. તેના માટે અમે આ જે આધાર પુરાવો અમારી પાસે ઉપલબ્ધ જે છે એ તમામ આધાર પુરાવા અમે આદિજાતિ મદદનીશ કમિશનર, તેની સાથે સાથે દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી, તેની સાથે સાથે દાહોદ કલેક્ટર, તેની સાથે સાથે દાહોદ એસપી, તેની સાથે સાથે ટ્રાઇબલ જે પ્રિન્સિપાલ છે તે અને તેની સાથે સાથે પ્રાયોજના અધિકારી જે છે એ તમામને વિથ રેકોર્ડિંગ આધાર પુરાવા સાથે અમે આ વિગત આવતીકાલની અંદર એને પહોંચાડી દઈશું. અને અમારી અપેક્ષા એ છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. ગમે એવડો મોટો વગદાર વ્યક્તિ હોય તો પણ કાર્યવાહી થવી જોઈએ એ અમારી માંગણી છે. જી.
વખત કહ્યું છે.
કે તમને કેટલા દિવસ થયા આજે ઓર્ડર આલીએ? 15 દિવસ પૂરા થઈ ગયા મુદત?
નહીં.
નહીં ના કહેજો, 15 દિવસ નથી થયા એમ કહેજો.
નહીં.
એટલે જ ને વાત કરી
ના, એવું નહીં, એવું બધું અમે નથી કીધું.
અમે
તમે તમારી વાત મૂકજો, બરોબર, કે અમે આ રીતે કરી શકીએ છીએ એવું ફિક્સ નહીં હોય. તમે જાતે વાત કરજો. આ ભાઈ છે, તમે રિક્વેસ્ટ કરો તો એટલે થોડું ઘણું સમજી જાય. અને દિન 15 થયા નથી એટલે જાઓ, કંઈ નહીં. તો સાહેબે તમે નહીં હતા ત્યારે કીધું ને, એવું કીધું હતું ને તમને તે દિવસ, ધીરે ધીરે આપજો પણ લેવામાં તો આવશે એવું કીધું હતું ને તે દિવસ.
હા હા હા, એ તો કીધું.
એ આ સિસ્ટમ છે. હવે બાકીનો નિર્ણય તો કેવું પાર્ટી તરીકે તમારે લેવાનો હોય, બરોબર, કે અમે એમાં કંઈ નહીં કહી શકીએ.
કારણ કે આમ કાઢો તમારે તમારે બરોબર, અમારે તો એ કરવું નથી.
અમે એમ બી નહીં શકીએ કે આટલામાં થઈ જાય. અમે સ્કૂલમાં નોકરી કરીએ, કાલે કોઈ વાત કરે તો આપણે એવું કીધું એવું થાય.
હા, કે અત્યારે પણ આમ આપી એટલે કે અમે
એટલે થઈ
અહીંયાના જ છો તમે બધા?
હા, અમે એ કરીએ બધા.
જશે, અમે બધા લોકલ જ.
હાલો તો મારે નહીં થઈ
હા, આ સાહેબ લઈ જાય તમને. બાકી હોય બી લીધા વગર છૂટા નહીં કરો કોઈ બી આ દાહોદના બંદા હોય.
થોડાક તો પછી થોડું ઘણું તો હાલે ને.
હા, એ કરશે. કેટલી તમારી ગણતરી, તમે કેટલા પૈસા આપી શકો? હું તો ગમે એટલા, હું તમને અંદાજ કહી દઉં.
નહીં સાહેબ, એટલે સાહેબ એમને મારી વાત સાંભળો સાહેબ, આપણે પહેલી વસ્તુ જોઈએ કે કોઈ આમ
તમે એ બધી વાત કરી, અમે હમણાં ઉપર ગયા હતા, આની વાત નીકળી હતી, પણ તમારી કેપેસિટી કેટલી હું તમને અંદાજ કહી દઉં.
હા, કેટલા સુધી આમ હાલવા પડે?
તમે કોને, એ તો ઘણા પૈસા લે, એ તો 15 લઈને, 20 લઈને, 12 લઈને, 11 લઈને, જેવો જેવો ભાવ છે પણ
ના ના, એમ તો નહીં, એ ખાલી
ઉપર લઈ જાઓ.
અમારે આમ 10 સુધી થાય ને, ખાલી 10 સુધી થઈ જાય ને તો ચાલે.
અરે અમને ઉપર લઈ જાઓ.
થઈ જશે,
એ નહીં, 10 સુધી પછી આમ ધારો કે થોડોક ટાઈમ આલે ને આપવાનો, પૈસા આપવાના એમ,
ચાલો,
થશે. હે
એટલે એકદમ તો અમે ના આલીએ કે થોડોક આમ એક મહિના આલો
તો થશે.
મળે આવી ગયા આપણે. ચાલો ઉપર
કોને? હે, કોને મળવાનું?
ઉપર સાહેબને
કેમ?
સાહેબ,
હા, એ તો પણ એ જ વાત કરી યાર, એ વાત કરી એમને.
તમે તમારી વાત તો કરી દો.
મળે નહીં.
શું આપણે નક્કી કરીને જઈએ પછી પપ્પાની ખોટા પછી ચિંતામાં રહે.
અરે આપણે મુલાકાત કરાવી આવી. ચાલો ને ફરી.
પેલા આપણે મળી આવીએ,
કે
આની વાત પહોંચાડી દઈએ, હું કહેવા માંગે પછી લઈ જઈએ એમ.
ના ના, રૂબરૂ લઈ જઈએ.
મારી વાત હમણાં હું કેવું એ જાણવા મળે કે મેં એમની વાત જાણી લીધી છે એમ.
હા, એમને સાહેબ એ વાત જાણી અમારે.
ના ના, પણ અહીંયા પ્રમુખને મળ્યા હોય તો ફરક પડે.
તમે સમજો નહીં યાર. ને જે ચોખવટ
હા, પછી પ્રમુખને મળવા, પણ તમારી હાજરીમાં બધી રિયલી વાત નહીં કરે.
હા, એટલે એ તો બરોબર હે, સાહેબે જે કીધું એ બરોબર હે.
હું ધારો કે એમ કહીએ કે સાહેબ આટલું આવું આવું કહેવાય છે, તમારું શું કેવું, ના થાય તો
હા હા
ચાલો
વાત પતી ગઈ. અને પછી બધી વાત તમારે તઈ કરવાની ડિટેલ, એવું નથી કે અમે કે
સાહેબે કીધું પૂરેપૂરી હેલ્પ કરશે આમાં.
હા, તમે પેલા મુલાકાત કરતા હો પછી અમે.
ફાઇનલ. અમે કીધું પેલા બે ભાઈ આવ્યા સાહેબ ને આવું આવું કહે છે.
ચાલો, મળે.
મળ્યા.
અને તમને બી અમે ડાયરેક્ટ કેમ નથી કહેતા કે બજારમાંથી તમે પૈસો લાવીને આલો એમ બી નથી કહેતા. એ તો જેની પાસે પૈસા નથી તો અમે એને છૂટછાટ આપીએ અમારી મંડળી મારફત કે ભાઈ તમે એ કરો.
બાકી કરવાનું તો પડે. એમાં તો બધાને પછી એકને છૂટ આપીએ, બધાને કહેવાનું કે મારે બી બીજાને, ત્રીજાને, બધાને. કોઈને પછી મારાથી આ હર કોને થોડું કહે. હા, કોઈને આપણે કોઈ પાસે પરિસ્થિતિ નથી, થોડું આગું પાછું કરીએ એ બધું વાત અલગ છે.
એ જ સાહેબ કે ફાઇનલ કયો તમે કે થોડું ઓછું.
મેં તમને તે દિવસ નહોતું કીધું.
થોડુંક સાહેબ ખાલી ઓછું થાય ને.
હવે આ એના રીનાબેન છે ને, અરે સરલાબેન, કેટલા બધાને નથી કીધું ના વાત પૂછવાની જરૂર નથી.
નીચે ગયા છે.
બધાને અમે 17-17 લાખ તમારે મેં તમને કીધું હતું કે હવે તમારી કેપેસિટી નથી તો તમે ઓછા કીધું ને, અમારે હું આટલા આપી શકાય તો આપણે એને પછી છે તો આજે ને આજે તમારી કન નથી તો તમે વ્યાજવા કાઢીને લાવીને આલો એવું નથી કહેતો.
હા, એટલે જેટલા. ના, એ તો ભાઈએ વાત કરી કે સારી છે.
હું એ બી વ્યવસ્થા કરી આલું. અમારી પાસે ધિરાણ મળવી છે એમાંથી અને એ બતાવે અને એ તમે ધીરે ધીરે આપજો. વ્યાજ બી અમે અમારી રીતે સમજીને લેવું. બેંકનું વ્યાજ તો નિયમ અમે બેંકમાંથી લઈએ, પણ બેંકનું વ્યાજ તો નિયમ પ્રમાણે લાગે ને. એ તમે ભલે 1 વર્ષે આલો, 2 વર્ષે આલો, 3 વર્ષે આલો, 4 વર્ષે આલો, 5 વર્ષે આલો, 6 વર્ષે, 7 વર્ષે આલો તો બી મને વાંધો નહીં, પણ જે બેંકનું વ્યાજ તો લાગે.
હા, બરોબર છે. ના, એ તો સ્વાભાવિક વાત.
અમારો 1 ટકો જે નિયમ પ્રમાણે છે ઓછામાં ઓછું. અને તમે 6 મહિના વર્ષમાં એક જ તમે એક પૈસા અમે ધારીએ તો એમ કંઈક ભાઈ આનો રેગ્યુલર 10-20 હજાર આવ્યા છે તો અમારે નથી લેવા, નથી વ્યાજ લેવો, તો અમે માફ બી કરી શકીએ. એની તમારી કેવું કામગીરી છે એના ઉપર લાગે કે ભાઈ નથી લેવા, વ્યાજ નથી લેવાનું, પણ રકમ તો લાગે. કેમ કે આજે અમારી સંસ્થા એમની એમ તો ચાલતી નથી.
એટલે સાહેબ 17 લાખ તો નથી પહોંચાય એમ.
હે,
17 લાખ તો નહીં પહોંચાય એમ,
17 લાખ તો નથી પહોંચાય એમ.
તમે તમારી રીતે કીધું ને યાર, તમને છૂટ આલું છું, મેં તમને કીધું કે નહીં?
થોડીક ઓછું થાય ને. આપણે સાહેબ પૂરી લોન નહીં કરીએ એમ.
તમે કેટલું કહો તમારે, આ ખુલ્લી વાત છે ને, આમાં કંઈ ખાનગી તો છે જ નહીં.
હા સાહેબ.
હું હવે તમે કેટલું કરી શકો એ કોને તમારે છેલ્લામાં છેલ્લો.
આપણે શું છે, જો આમાં શું છે સાહેબ કે થોડુંક ઓછું થાય ને તો આપણે લોન ઓછી લેવી પડે અને થોડા ઘણા આપણે જ હાલ દઈએ.
હા, લોન છે ને તમારે ઓછી લેવી પડે એ જ કરવાનું. એનું કારણ શું છે કે છેલ્લે તો લોનવાળા તો એનું વ્યાજ તો ચડાવવાના છે, એમાં તો મારું બી નહીં ચાલે ને.
હા, એ તો ખોટું વ્યાજ ચડાવવાનું ને આપણે, એટલે.
આપણે અમે બી વ્યાજથી જ વાપરીએ છીએ, બધું આ વ્યાજથી જ ચાલે.
હા, એટલે જ ને. ના ના, એટલે મેં તો હા, ઓછામાં ઓછું.
હા, ઓછામાં ઓછું વ્યાજ લેવું, બાકી એમાં તમારે.
પણ આમાં શું છે સાહેબ કે ધારો કે આપણે થોડુંક ઓછું હોય ને તો આપણે હાલ દઈએ, બરોબર ને? જેટલા કદાચ ધારો કે 5 જેવા બાકી હોય ને તો એટલી આપણે લોન લેવાય એમ. તો શું કે એક વર્ષમાં આપણે પેન્ડઅપ કરી શકીએ.
હા, તો તમે જ કહો ને તમારી રીતે કહો. ચાલો, તમે હું મને યોગ્ય લાગે યસ એમ કીધું, બસ.
ના ના, તમે સાહેબને તમે કેટલા એમ.
મને એમ લાગવું જોઈએ કે કેમ કે પછી બધાને એમ નહીં થવું જોઈએ ને યાર કે યાર તમે એમને આમ આમ કરીને અમને એવું એ બી તો જોવું પડે ને અમારે.
હા, પેલા ઓછા લીધા.
અમે એમ કહો ને અમને અમે આપણે તો શું છે કે તમને જો તમને અમે ધાર્યો હોત ને
બરાબર.
હા,
તો તે દિવસે જ નાખી દેતા.
અમે સંસ્થાએ નક્કી જ કરેલું છે કે આપણે કોઈને કોઈની શરત નહીં.
હા સાહેબ.
નહીં તો તે દિવસે જ હું નાને કહેતો કે તમારું ઇન્ટરવ્યૂ પતી ગયું ત્યાં લઈ જાય, કેમ મેં તમને કીધું કે આપણે નિયમની અંદર કરવું છે.
હા હા.
એ તો અમારે નક્કી જ હોય છે આગળથી જ કે આટલા રૂપિયા તમે આલો તો જ એને અમે લઈએ છીએ, લેતા હોય છે. પણ આ વખત અમે નક્કી કર્યું કે એક પૈસો નથી, જેના નિયમમાં આવે એની પાસે આપણે કરવાનું, કોઈ નહીં. તો 1થી 4 નંબર આપેલા છે બધા આગળના, તમારો તો 5મો નંબર છે. તમે બહાર આવ્યા, અમે ધારીએ તો તરત કહી દેતા કે ભાઈ તમારો ઇન્ટરવ્યૂ ટાઈમ પૂરો થઈ ગયો, એમાં કશું ચાલે નહીં.
પૂરો થઈ ગયો.
હા, એ તો બરોબર. એ તો ભાઈએ વાત કરી,
ઇન્ટરવ્યુ જ નહીં થાય સાહેબ.
અધિકારીને ઘરે ઘરે મોકલે બી તમને કીધું, અહીંથી કોઈ બેઠા ઇન્ટરવ્યૂ તમે બોલે
એ તો ભાઈએ વાત
હે,
આવ્યા બી નથી ને.
કરી હતી,
ઇન્ટરવ્યુ પતી ગયા પછી આવેલા હતા.
હા, ઇન્ટરવ્યૂમાં તમે આવી શક્યા જ નહોતા.
ભાઈએ વાત કરી હતી તો.
છતાં અમે કીધું ને બધા પોતપોતાના ઘરે જતા રહ્યા અધિકારીઓ, છતાં મેં સામેથી કીધું ભાઈ હા તમે આવ્યા ઇન્ટરવ્યૂ કીધું કે જાઓ, પેલાને કીધું સાહેબ એને બી આપણે
ફોન કરીને પછી એ કરાયું.
હા, એ તો ભાઈએ કીધું એટલે તો આપણે
ગમે નહીં તો ઘણા નિયમમાં તે જ દિવસે તમારું નીકળી ગયું હતું. તમે ગમે તેટલું કરો તો કશું ચાલે નહીં, કેમ કે પતી ગયું એટલે વાત ટાઈમ પૂરો થઈ ગયો અને બધા જતા રહ્યા, એનો આખો કાર્યક્રમ પૂરો.
બસ સાહેબ,
અમે બધાના નંબર આલેલા છે, 1થી 4 નંબર આલેલા, તમારો તો 5મો જ ગણાય, પહેલાંના નંબર બી આલેલા છે.
પાંચમું
એવું તમે બે ડિસ્કસ કરો.
એમાં કોઈ સવાલ જ નથી.
એમ નહીં સાહેબ, મેં તો થોડુંક ફાઇનલ કહી દો તો આપણે.
હા, તમે કોને? મેં તો કીધું મારે તો હું મારા મોઢાથી ને તમે કહો, તમે જ કહો.
અમે તો સાહેબ અમારે શું હોય કે થોડુંક અમારે સાહેબ
પરિસ્થિતિ તો સાહેબ
અમે છેલ્લામાં છેલ્લું આટલું એ કરું તો હું એ કરી દઉં, બરાબર?
12 જેવું થાય ને સાહેબ, તો શું હોય કે આપણે થોડા ઘણા કરીને લોન ઓછી કરાવવી પડે. હા, સમજ્યા ને?
12 ને 13 કરી દેજો, બહુ ચાલો ફાઇનલ કરો બધી. કનુભાઈ 13 લઈ લેવાના.
ના સાહેબ, 12 તો થોડું ઉપર રાખો.
આંકડો સારો છે યાર,
સાહેબ કે
એટલે આમાં શું સાહેબ, મારી વાત
12નો આંકડો સારો. તમે આ
બેંક માંગે છે.
આપણે સાહેબ ના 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 ઉતાવળ નહીં સાહેબ, એમ તો અમારે ભાઈ આજ મૂકીને જવાના આવીએ ને, એમ નહીં, નોકરી જાય કરવાના છે ને, એટલે પછી વાંધો નહીં.
ધીરે ધીરે આવજો ને, હું કામ ચિંતા કરો છો? હું તમારી પાસે તમે આજે જ મને હું એમ નથી કહેતો, હું નોકરી કરવાની છે જિંદગીભર, મારે એમની પાસેથી લેવાની, તમારે કોઈની બીજાના કુટુંબની ચિંતા થોડી કરવાની.
આમાં શું હોય, હા, અને એમાં સાહેબ બીજું શું હોય, ધારો કે આ એટલું થઈ જાય 12 તો આપણે લોન ના કરાવવી પડે.
હું
બીજું એમ કે ધારો કે લોન કરાય તો એનું આપણને વ્યાજ મારી નાખે પાછળથી, આ થઈ જાય ને થોડું આગા પાછું કરીને અમે પતાવી દઈએ એમ.
હા, થોડું આગા પાછું કરીને કરી નાખો.
ભાઈ શું કરવું છે?
તમારે જે આપવા એ આપજો અને બાકી લોન કરાવો.
કઈ વાંધો નહીં, ચાલો બસ.